વલસાડના ઉમરગામમાં આદિવાસી સંઘર્ષ સમિતિ દ્વારા રિક્ષા એસોસિએશનની સ્થાપના કરવામાં આવી હતી. તો ભિલાડ રેલવે રિક્ષા સ્ટેન્ડ ઉપર આદિવાસી સમાજના રિક્ષા ચાલકો પાસે લુખ્ખા તત્વો રૂપિયા 20 ઉઘરાવી પેસેન્જર ભરી દેવામાં દાદાગીરી સામે રિક્ષા એસોસિએશનની સ્થાપના કરવામાં આવી છે.
આ રિક્ષા એસોસિએશન ઉમરગામ તાલુકા આદિવાસી સંઘર્ષ સમિતિ દ્વારા આજ રોજ 29 તારીખે રિક્ષા એસોસિએશનની શરૂઆત કરવામાં આવી છે. અમારા ઉમરગામ તાલુકાના આદિવાસી જે રિક્ષા ચાલકો ભાઈઓ છે એ લોકોની ભિલાડ સ્ટેશન ઉપર જે રેલવે પોલીસો છે એ લોકોથી ના ત્રાસથી અને જે ત્યાં લુખ્ખા તત્વો ફરતા છે એ લોકો 20-20 રૂપિયા પેસેન્જર ભરવાના લેતા છે અને પેસેન્જર ભરવા પણ નથી દેતા જ્યાં સુધી 20 રૂપિયા આપતા નથી, અને રેલવે પોલીસની ધમકી આપી એ લોકોને ત્યાંથી ભગાવવામાં આવે છે.
અહીંયા ઉમરગામ તાલુકામાં.
ઉમરગામ આદિવાસી સંઘર્ષ સમિતિ દ્વારા જે અમારા મનીષભાઈ હરપતિ દ્વારા હાલની પરિસ્થિતિની અંદર ઉમરગામની અંદર જે આદિવાસી સમાજમાં એકતા આવી છે તે અમારા મનીષભાઈને ખૂબ આભારી છે. મનીષભાઈ હાલની પરિસ્થિતિની અંદર આદિવાસી સમાજમાં જે નવી નવી ક્રાંતિ લાવ્યા છે. હાલમાં જ તમે જોઈ શકો છો કે ઉમરગામની અંદર એક રિક્ષા એસોસિએશન એમણે ચાલુ કર્યું છે, જે એક ક્રાંતિકારી અને અમારા આદિવાસી સમાજને એક ઉદાહરણ પૂરું પાડે એવો એક ઉત્તમ અમને ભાવ.
આજે ઉમરગામ તાલુકાએ એક ઇતિહાસ બનાવ્યો છે કે ઉમરગામ તાલુકા આદિવાસી સંઘર્ષ સમિતિના જે પ્રમુખ છે મનીષભાઈ હળપતિ અને યતીનભાઈ અને જે રિક્ષા ડ્રાઈવર્સ એસોસિએશનના જે પ્રમુખ છે હસમુખભાઈ, એ લોકોની જે ટીમે મળીને જે એક ઉદાહરણરૂપ પગલું બેસાડ્યું છે અને આદિવાસી રિક્ષા યુનિયનની જે સ્થાપના કરી છે, એનાથી અમને આશા છે કે જે આદિવાસી વર્કરો હોય, કોઈ પણ રિક્ષા ડ્રાઈવર હોય, એ લોકોનું જે વર્ષોથી શોષણ થતું હતું અને આદિવાસી પ્રજા વર્ષોથી એક ડરેલી અને ગભરાયેલી રહેતી.